ત્યારે જૂનાગઢના કેશોદમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ત્યારે જૂનાગઢમાં તસ્કરોએ ધાર્મિક કાર્યક્રમમાં ગયેલા વેપારી પરિવારના બંધ મકાનમાં ચોરી કરી છે. ત્યારે અંદાજે પંદરથી વીસ લાખ રોકડા અને દસ તોલા સોનું ઉઠાવી ગયા છે આ તસ્કરો. ત્યારે કેશોદ DYSP સહિત જિલ્લા પોલીસની એજન્સીઓ કામે લાગી ગઈ છે. ત્યારે CCTV તેમજ ટેકનિકલ સોર્સને આધારે આ તસ્કરોને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. ત્યાં જૂનાગઢના કેશોદમાં ધોળે દિવસે તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. તે ધાર્મિક કાર્યક્રમમાં ગયેલા વેપારી પરિવારના બંધ મકાનમાં ચોરી થવાની ઘટના બની છે. ત્યારે અંદાજે પંદરથી વીસ લાખ રૂપિયા રોકડા તેમજ દસ તોલા સોનું ઉઠાવી તસ્કરો ફરાર થયા છે. ત્યારે કેશોદ DYSP સહિત જિલ્લા પોલીસની એજન્સીઓ પણ કામે લાગી ગઈ છે. ત્યારે CCTV તેમજ ટેકનિકલ સોર્સને આધારે તસ્કરોને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢના કેશોદમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો.
આજરોજ કેશોદ શહેર ખાતે એક દિવસની ઘરફોડનો બનાવ બનવા પામેલ છે, જેમાં નિમેશભાઈ મધુભાઈ કાનાબાર કે જેઓ આંબાવાડીના ખાતેના રહીશ છે અને તેઓ વેરાવળ પીપલ્સની સામે તેમનું રેસિડેન્ટ છે. તેઓ આજરોજ તેઓના પરિવાર સાથે સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવમાં ગયેલા હોય, જે દરમિયાન બપોરે બાર પંદરથી ચૌદ ઝીરો દરમિયાન કોઈ અજાણ્યા ઇસમે તેઓના ઘરમાં પ્રવેશ કરી અને તેઓના તિજોરીમાંથી પંદરથી વીસ લાખ રૂપિયા રોકડા તેમજ સોનાના દાગીના અંદાજે દસ તોલાની ચોરી કરી ગયેલ છે. જે બાબતની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે લખાવવા આવતા આજરોજ એમની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી છે, જેમાં ટેકનિકલ સર્વેલન્સ, CCTV કેમેરાનો ઉપયોગ કરી આરોપી પકડવા માટેની કોશિશ ચાલુ છે.